જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ના વીંટા વાળવાની ઝંઝટ કે ના આપણે નસો કાઢવાની ઝંઝટ, એકદમ સરળ રીતે અને ફક્ત વીસ જ મિનિટમાં પાતરા બનાવીને તૈયાર કરીશું. જ્યારે ઘરમાં કોઈ ફંક્શન કે તહેવાર હોય ત્યારે આપણને પાતરા બનાવવાની ડિમાન્ડ કરે તો આપણે ના પાડી દેતા હોઈએ છીએ, પણ આપણે આજે એકદમ સરળ રીતે અને ફટાફટ આ પાતરા બનાવીને તૈયાર કરીશું. અને તમે આ રીતના એકવાર પાતરા બનાવશો તો વારંવાર તમને આ પાતરા બનાવવાની ઈચ્છા થશે અને આ પાતરા ખાવામાં એટલા સરસ લાગશે કે તમે વીંટાવાળા પાતરા તો ખાવાનું ભૂલી જ જશો. અને આ રીતના તમે અઠવાડિયામાં બેથી ત્રણ વાર આ પાતરા બનાવીને ઘરના બધા જ વ્યક્તિને ખુશ કરી દેશો. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે સૌથી પહેલાં નવા વિડીયો તમે જોઈ શકો. તો ચાલો આપણે બનાવીએ એકદમ નવી રીતે અને ખૂબ જ ખાવાની મજા પડી જાય એવી પાતરાની રેસીપી. તો પાતરા બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે પાતરાના પાન લઈ લઈશું. તો આજે આપણે એકદમ અલગ રીતે અને ફક્ત વીસથી પચીસ જ મિનિટમાં પાતરા બનીને તૈયાર થઈ જાય એવી આપણે આ રેસીપી બતાવીશું. તો અહીંયા મેં માપમાં અઢીસો ગ્રામ જેટલા પાતરાના પાન લીધા છે. અહીંયા આપણે વધારે નસો કાઢવાની ઝંઝટ વગર ફટાફટ આ પાતરા બનાવીશું. તો પાતરાને તમારે બેથી ત્રણ પાણી એકદમ સારી રીતે ધોઈ લેવાના અને પછી તમારે કપડાના મદદથી એકદમ સરસ પાતરાને લૂસી લેવાના. તો અહીંયા આપણે બધા જ પાતરાના પાનને સરસ લૂછી લીધા છે. તો અહીંયા આપણે એક પાતરાનું પાન લઈ લઈશું અને પાતરાના પાનને આપણે કોઈ પણ બીડા વાળવાની ઝંઝટ વગર ફટાફટ આપણે આ પાતરા બનાવીને તૈયાર કરીશું. તો પાતરાની જે આ મોટી પાસળની નસ છે તે જ આપણે કાઢવાની છે અને આ સાઈડની તમારે જો વધારે જાડી હોય નસ તો તમે તે પણ કાઢી શકો છો. તો અહીંયા આપણે આ કુડી નસો કાઢવાની નથી અને આપણે એકદમ સરસ આ રીતના ગોળ ગોળ કરી લેવાનું. આ રીતના કર્યા પછી તમારે એકદમ સરસ ઝીણા ઝીણા ચોપ કરી લેવાના. આ રીતના આપણે બધા જ પાનને એકદમ સરસ ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. તો અહીંયા આપણે બધા જ પાનને એકદમ સરસ કટ કરી લીધા છે. તો અહીંયા આપણા ફટાફટ પાતરા બનીને તૈયાર થઈ જાય એની માટે આપણે સૌથી પહેલાં બે કપ આપણે ચણાનો લોટ લઈશું. તમારે જેટલા પાતરાના પાન હોય એ પ્રમાણે ચણાનો લોટ લેવાનો. હવે આપણે મસાલા કરીશું. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. દોઢ ટેબલ સ્પૂન આપણે તીખું લાલ મરચું પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું. એક ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. એક ટેબલ સ્પૂન લસણની પેસ્ટ એડ કરીશું. અહીંયા આપણે પાતરા થોડા ખાટા મીઠા તીખા હોય તો એકદમ સરસ લાગે છે, કારણ કે પાતરાના પાનની અંદર કોઈ સ્વાદ હોતો નથી. એટલે જ્યારે પણ તમે બીડા વાળવાના પાતરા બનાવો કે આ રીતના તમે બાઇટ્સ પાતરા બનાવો તો તમારે ચડિયાતા મસાલા કરવાના. તો અહીંયા આપણે ગોળ આંબલીનું પાણી એડ કરીશું. તો મેં બે ટુકડા આંબલી અને ત્રણથી ચાર ટેબલ સ્પૂન આપણે ગોળને આ રીતના પલાળીને તેને સરસ ગાળી લીધું છે. તો આપણે પાણી એડ કરી દઈશું.
અને હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના તમે પાતરા બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ ખાઈને ખુશ થઈ જશે અને તમારે જે પાતરા બનાવતી વખતે વધારે મહેનત થાય છે તે પણ નહીં થાય. ખૂબ જ સરળતાથી અને ફટાફટ પાતરા બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે એક કપ જેટલું પાણી લીધું છે. થોડું થોડું પાણી નાખીને જ આ બેટર બનાવવાનું છે. હવે આપણે એકદમ સારી રીતે મસળીને ખીરું તૈયાર કરીશું. તો અહીંયા આપણે આ રીતના થોડું મિક્સ કર્યા પછી એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું. આપણે એક ચોથાઈ ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું અને થોડોક આપણે અજમો એડ કરી દઈશું અને એક ટેબલ સ્પૂન આપણે તલ ઉમેરીશું. અને હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી આપણે આ ખીરાને ત્રણથી ચાર મિનિટ માટે એકદમ સારી રીતે ફેટવાનું છે, કારણ કે આપણે આની અંદર કોઈ પણ સોડાનો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા આપણે ત્રણથી ચાર મિનિટ માટે ખીરાને એકદમ સરસ ફેટી લીધું છે. તો હવે આપણા પાતરા બનાવવા માટેનું ખીરું એકદમ સરસ તૈયાર છે. તો અહીંયા આપણે એક આ રીતના થાળી લઈ લઈશું. તેની અંદર આપણે બેથી ત્રણ ટીપા તેલ એડ કરીશું અને સારી રીતે આપણે થાળીને તેલવાળી કરી લેવાની છે. અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે આપણે થાળીમાં લઈ લઈશું. તો અહીંયા આપણે ખીરાને આ રીતના પાથરી દઈશું. તો અહીંયા આપણે ખીરાને પાથરી દીધું છે. આટલા ખીરું બનાવવામાં આપણને અડધા કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે આપણે થાળીને બાફવા માટે મૂકી દઈશું. તો અહીંયા આપણે સાઈડમાં પાણી ગરમ કરવા માટે મૂક્યું હતું, તે પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે ધીરેથી આપણે થાળીને બાફવા માટે મૂકી દઈશું. અને હવે પાતરાને આપણે દસથી બાર મિનિટ માટે એકદમ સરસ બફાવા દઈશું. તો હવે આપણે દસથી બાર મિનિટ જેટલો સમય થયો છે અને આપણે પાતરાને ચેક કરી લઈશું. એકદમ સરસ ક્લીન ચપ્પુ નીકળ્યું છે. તો અહીંયા આપણા પાતરા એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે પ્લેટને કાઢી અને દસથી પંદર મિનિટ માટે ઠંડી કરી લઈશું. તો અહીંયા આપણા પાતરા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. સૌથી પહેલાં આપણે આ રીતના કિનારીને કટ કરીશું અને હવે આપણે કાપા કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ કાપા કરી લીધા છે. તો અહીંયા આપણે નાની નાની બાઇટ્સ બનાવવાની છે. તો આપણે જે રીતના ઢોકળાને કટ કરીએ છીએ તેનાથી આપણે થોડા નાની સાઇઝમાં કટ કરવાના. આ રીતના આપણે નાની સાઇઝમાં કટ કરીશું. તો હવે આપણે ઢોકળાનો એકદમ સરસ વઘાર કરી લઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો અહીંયા આપણું પેન ગરમ થઈ ગયું છે. તો આપણે ત્રણ પાવડા જેટલું તેલ એડ કરીશું. અહીંયા હું સિંગ તેલનો ઉપયોગ કરી રહી છું. તો ફરસાણ હોય એટલે તમે સિંગ તેલનો ઉપયોગ કરશો તો ફરસાણ ખૂબ જ સરસ લાગશે ખાવામાં. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તો અહીંયા આપણી રાઈ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન તલ એડ કરીશું. તો હું કાળા તલ એડ કરી રહી છું, તમે વ્હાઈટ તલ પણ એડ કરી શકો છો. તો અહીંયા તલ અને રાઈ એકદમ સરસ તતરી ગયા છે. તો આપણે ચપટી જેટલી હિંગ એડ કરીશું. બેટરની અંદર પણ આપણે હિંગનો ઉપયોગ કર્યો છે. હવે આપણે સાતથી આઠ મીઠા લીમડાના પાન એડ કરીશું. તો અહીંયા આપણો વઘાર એકદમ સરસ થઈ ગયો છે. તો હવે આપણે જે પાતરા બનાવીને રાખ્યા છે તે આપણે એડ કરીશું.
તો અહીંયા આપણે આ રીતના બધા જ પાતરાને એક સાઈડમાં સરસ થવા દઈશું. તો અહીંયા એક સાઈડમાં થઈ જાય એટલે આપણે પાતરાને આ રીતના બીજી સાઈડમાં પલટાવીશું અને આ રીતના આપણે ઉલટ પુલટ કરીને બધી સાઈડમાંથી એકદમ સરસ આપણે પાતરાને થોડા ક્રિસ્પી થવા દઈશું. તો અહીંયા આપણા પાતરા એકદમ સરસ થઈ ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈશું. તો એકદમ સરસ આપણા પાતરા શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પાતરાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગરમા ગરમ શીતળા સાતમ સ્પેશિયલ પાતરાની રેસીપી. તો ના બીડા વાળવાની ઝંઝટ કે ના તમારે લોટ ચોપડવાની ઝંઝટ, એકદમ ફટાફટ તમે ફક્ત વીસથી પચીસ મિનિટમાં જ આ પાતરા બનાવીને તૈયાર કરી શકો છો. આ પાતરાને તમે બાઈટ પાતરા પણ કહી શકાય છે. તો અહીંયા આપણે પાતરા પર થોડા લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણે એક પાતરાને ચેક કરીશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા પાતરા બનીને તૈયાર થયા છે અને લેયર્સ પણ એકદમ સરસ પડ્યા છે. આ રીતના તમે તોડશો તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ અને એકદમ સરસ આપણા જાળીદાર પાતરા બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ગુજરાતી પાત્રા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પાત્રાની રેસીપી કેવી લાગી. જો તમને આ પાત્રાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.